નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
દાર્જિલિંગ જિલ્લામાં TMC નેતાના ઘરમાં પરમાણુ હથિયારમાં વપરાતું ખતરનાક રસાયણ પકડાયું. એક ગ્રામ રસાયણની સત્તર કરોડની કિંમત થાય છે.
પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ જિલ્લાના નક્સલબાડી વિસ્તારમાં TMC નેતા ફ્રાન્સિસ એક્કાના ઘરમાંથી એક ખતરનાક અને બહુમૂલ્ય પરમાણુ રસાયણ કેલિફોર્નિયમ બરામદ કરવામાં આવ્યું છે. આ રસાયણની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત સત્તર કરોડ રૂપિયા પ્રતિ ગ્રામ બતાવવામાં આવે છે, જેનો ઉપયોગ મુખ્ય રીતે પરમાણુ સંયંત્રોમાં કરવામાં આવે છે. પોલીસ અને એનડીઆરએફની સંયુક્ત કાર્યવાહી દરમિયાન TMC નેતાના ઘરેથી પરમાણુ રસાયણ મળી આવ્યું હતું. આ સાથે જ ડીઆરડીઓના અમુક ગોપનીય દસ્તાવેજો પણ મળી આવ્યા હતા. આ ઘટનાએ સુરક્ષા એજન્સીઓને સતર્ક કરી દીધી છે. તપાસ કરવામાં આવી રહી છે કે કોઈ મોટી સાજિશ રચવામાં આવી રહી હતી કે કેમ. સૂત્રો અનુસાર ફ્રાન્સિસ એક્કા નેપાળ સાથે ઘરોબો રાખે છે અને છેલ્લા અમુક સમયમાં તેની જીવનશૈલીમાં ઘણો બદલાવ જોવા મળ્યો હતો. પાડોશીઓના કહેવા મુજબ તેની જીવનશૈલીમાં બદલાવે શંકા પેદા કરી હતી, પણ રાજકીય તાકાતના કારણે કોઈએ સવાલ ઉઠાવવાની હિંમત કરી નહોતી. નેતાની હિરાસતમાં લઈને પૂછપરછ કરવામાં આવી રહી છે. તપાસ એજન્સી જાણી રહી છે કે શું TMC નેતા કોઈ આંતરરાષ્ટ્રીય સમૂહનો હિસ્સો છે. ઘટના ઉપર પ્રતિક્રિયા આપતા પૂર્વ વાયુસેના અધિકારી આર કે દાસે કહ્યું હતું કે કેલિફોર્નિયમ ખૂબ જ સંવેદનશીલ અને ખતરનાક રસાયણ છે, જે એક સામાન્ય વ્યક્તિના ઘરમાં કેવી રીતે પહોંચ્યું તે મોટો સવાલ છે. આ બનાવમાં સુરક્ષામાં મોટી ચૂકનો સંકેત મળી રહ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.